અંકલેશ્વર વાલિયા રોડ કાપોદ્રા પાટિયા એપલ પ્લાઝામાં પાર્કિંગ કારમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પાર્કિંગમાંથી નીકળતી વખતે કારમાં આગ લાગતા ચાલકને બચાવ થયો હતો. બાજુની કાર પણ આગની ચપેટમાં આવી હતી. ડીપીએમસીના ફાયરની ટીમે આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગમાં બંને કાર બળીને ખાખ થઈ ગઈ છે. અંકલેશ્વર કાપોદ્રા પાટિયા નજીક આવેલા એપલ પ્લાઝા કોમ્પ્લેક્ષમાં આજે બે કાર આગની ચપેટમાં આવી ગઈ હતી. બનાવની વિગત અનુસાર, એક કાર ચાલક પાર્કિંગમાંથી બહાર નીકળી રહ્યો હતો. આ દરમિયાન અચાનક તેની કારમાં આગ લાગી જવા પામી હતી. આગ નજરે પડતા જ કાર ચાલકે સમય સૂચકતા વાપરીને તરત જ કાર છોડી દીધી હતી. તેનો જીવ બચી ગયો હતો. આગની જ્વાળાઓ એટલી ભયાનક હતી કે બાજુમાં પાર્ક કરેલી બીજી કાર પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. બંને કાર એકસાથે સળગવા લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ ડીપીએમસીના ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણી અને ફોમનો ઉપયોગ કરીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.